હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું. સવારે દસ વાગ્યા સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આઠ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, જેમાં ભાવનગર, સુરત અને ભરૂચમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું. આણંદ, વડોદરા અને પંચમહાલમાં પણ આજે રેડ એલર્ટ દસ વાગ્યા સુધીમાં. છોટાઉદેપુર, નર્મદામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પંદર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેમાં અમરેલી, બોટાદ, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ છે. સુરેન્દ્રનગર, ગાંધીનગર અને ખેડામાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. આ ઉપરાંત દાહોદ, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ. મહેસાણા, મહીસાગર, નવસારીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ડાંગ, વલસાડ, તાપીમાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને નવ જિલ્લામાં આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું. દસ વાગ્યા સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. ક્યાંક રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ અને ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે.